જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે વેધર આવું છે, બ્યુટીફુલ વેધર છે. આજે મસ્તનું વેધર છે. અત્યારે એટલું ફાઇન, ઠંડી પણ નથી ને ગરમી પણ નથી, બહુ મસ્ત વેધર, એકદમ આપણે શું કહેવાય, ગુલાબી વાતાવરણ છે આજે. જય સ્વામિનારાયણ તુલસીજી. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો? મજામાં છો? અમારા પંખીડા પણ આવી ગયા, જો બતાવો તમને, અમારા પંખીડા આવી ગયા ગાઈસ. જો અમારા પંખીડા આવી ગયા, દેખાય તમને? જય સ્વામિનારાયણ પંખીડા, કેમ છો? મજામાં છો? પંખીડા કેમ છો? તે દિવસ મેં કીધું ને કે તમે અમારાથી નારાજ છો, તો પંખીડા કે ના, અમે નારાજ નથી. જો વેધર છે, ગુલાબી ગુલાબી મસ્તનું વેધર છે ગાઈસ. આ બહુ જ સરસ વેધર છે, બ્યુટીફુલ. એનો જો ગાડી જાય છે, આવું વેધર છે. ચાલો, મારે છે ને જવાનું છે મમ્મીની ઘરે, વહેલું વહેલું નીકળવાનું છે. ફટાફટ વાસણ ધોઈ લો. ચાય અહીંયા બની ગઈ છે, મસ્ત ને ચાય બની ગઈ છે, ચાય પી લો અને વાસણ ધોઈ નાખું ને નાસ્તો પાણી આજે કરવા નથી. ફટાફટ જાઓ, કેમ કે છે ને મમ્મીનું હોસ્પિટલનું એપોઇન્ટમેન્ટ છે એટલે. જય સ્વામિનારાયણ તુલસીજી. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો? મજામાં છો? તુલસીજી કેમ છો? તુલસીજી કેમ છો? મજામાં છો? અહીંયા આ બીજું કુંડું ને જો આવું વેધર છે, દેખાય? Beautiful view. બારે નીકળી તો ઠંડી છે હો ગાઈસ, થોડી થોડી ઠંડી છે હો ને મિત્રો, મિત્રો ઠંડી છે હો, થોડી થોડી ઠંડી છે, ચાલે. બ્યુટીફુલ વ્યૂ છે. ચાલો હવે આપણે મૂકશું કે ફટાફટ ચા પી લો, નાસ્તો કરી લો, મોડું થાય છે કે પછી મમ્મી અને પપ્પા બે રાડું પાડશે, તને અમે વહેલું આવવાનું કહીએ તું વહેલી આવતી જ નથી. મારો કપ હંમેશા સિંકમાં જ હોય. ચાલો હું પાણી પી લો, કે આજે પાણી પીવાની બહુ જ ઈચ્છા થાય છે. આમ તો સવારે દરરોજ પીવું પાણી. તો અત્યારે એકદમ શાંત વાતાવરણ છે, હે ને? આજે તો મમ્મી હેલ્થી હેલ્થી લાગે છે. હવે બજાર મૂકી દો કે હું કે મમ્મીને હવે રીતે લઈ આવ્યા અમે. હવે ટેસ્ટ માટે ઇન્જેક્શન આપશે ને પછી એમને સ્કેન માટે લઈ જશે. એને હાર્ટ આજે ચેક કરવાના છે મમ્મી માટે. ચાલો અમે જઈએ ઘરે, હવે થઈ ગયું, ડન. ના કરાવાય હો.
જો હોસ્પિટલ જોવા મને અહીંની દેખો, કેવી સરસ છે હોસ્પિટલ. કેવડું મોટું કાર્ય થતું હોય છે, હે? ચાલો તમને કંઈક બતાવીએ. અહીંયા અત્યારે ફ્લાવર આવ્યા છે આ લોકોના. ગયા વખતે શું હતું? મેકઅપ હતો. આ વખતે ફ્લાવર આવ્યા છે. જોઈએ શું આવ્યું છે, તમને બતાવી. બતાવું. વાવ, નાઇસ ઇયરિંગ્સ. હું આ છે બ્રેસલેટ ને આવ્યું છે. ટોપી ફાઈન આવી મમ્મી. આજે હાથની ગૂંથેલી છે, હાથની ગૂંથે છામ ને બધું. ચાલો અમે જઈએ. જવું છે, સાબુ છે, કઈ છે. ધીરો ધીરો એને કે ધીરો તો ધીરો રે એને કે. ઓરાઈ છો? બે ગયા પપ્પા? પપ્પા બેઠા?
હીટિંગ ગાડી ગરમ કરજે. ઓ ભગવાન.
ચાલો મમ્મીને ઘરે આવ્યા. અમે ગયા હતા હોસ્પિટલે મમ્મીને લઈને. અત્યારે મમ્મીને થોડું સારું જ છે કે એમને વામિટ ચાલુ થઈ ગઈ હતી, એટલે મમ્મી સૂતા છે, આરામે છે અત્યારે. તો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. પછી તમને મળીશું જ્યારે કુકિંગ બનાવશું ને ત્યારે. Okay, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.